હે?
બાપા સીતારામ. જો આજ આવી ગયા છે પાછા વાડીએ. કાલ સીણા વાવ્યા તે આજ હવે કોરવાણ ચાલુ છે. અને ખુશીનો દિવસ એ છે કે આ તમે મારી પાછળ જે જોવો છો એને આજ વેકેશનનો પહેલો દી છે. અને જો અમારા ઉગાભાઈ શેઠ, કા શેઠ, એની લાકડી ક્યાં ગયેલા તારી? અને જો આપણે કોરવાણ હાલે છે અને આવડાને આજ વેકેશન પડી ગયું છોકરાઓને, તો બધા આવી ગયા છે વાડીએ. અને અમારે વિકાસભાઈ તો કંઈક જો તમે પાવડો લઈને મંડાણા છે. જો નિશાળેથી નવરા થાય એટલે ઘડીક વાર સીન નાખવા આવવાના હોય કે લાવો પપ્પા હું કરું, આપણે કઈ ના પાડવી નથી. અને આપણે પાછા જો પાણી હાલે છે અને અત્યારમાં તો 1 2 3 ચોથા કેરામાં પાણી જાય છે. અને હવે આજે જો એક બાજુ હાલવા માંડ્યું છે, તો હવે ત્યાં આપણે ખપારી લઈને જવાનું છે અને હરખું કરવું જોઈએ. અને અમારે આ બાજુ દોસ્તાર છે અને બાજુમાં પાછી અને ઉગાભાઈ શેઠ. હમણાં શેઠ આગળ એક લાકડી હતી, હવે દેખાતી નથી. બતાય તો ઉગા તારી ઓલી ખોટી. ઉગાભાઈ શેઠ ગાડી લઈને જવી પડો છે. હવે તમે એની લાકડી જોવો એકવાર, બતાવી જોઈ. હા જો ગેડી વાળી કા દોસ્તા, આમ મને બતાય, આમ એમ નહીં ઓલી ગેડી બતાય, ગેડી. આમ જો ગમે એના પગ પકડી લે એવો માણસ છે કા દોસ્તાર. તો હાલ હવે હું કેરામાં વયો જાવ અને એ ખપારી લઈને હરખું કરવાનું છે, તો મંડું હરખું કરવા. એક બાજુ પાણી હાલે છે તે, તો તમે વિડીયોમાં બન્યા રહ્યો. અને જો અમારે ઉગાભાઈ શેઠ ગીત ગાવાના છે. કયું ગીત? હે ગલગોટો મેં જૂટીને લીધો, દિન તાક દિન તાક દિન તાક દિતા. ઉગાને એક ગીત ગાતા આવડે છે, તો હમણાં ઉગાભાઈ એક ગીત ગાઈ નાખે તો જમાવટ પડે. લે ઉગા એક ગીત ગા લે ભાઈ, લે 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 એક ગીત, એક એક એક. ન્યા આડો હંતાઈ જાય છે, બોલ. લે લે એક એક વાર, એક વાર ઉગા, એ એક વાર એક વાર એક વાર, લે લે લે, હું તને માયક દઉં.
આડો આડો જઈશ.
ન્યા આડો તારે નથી હંતાવું, તું ગીત ગા. હાલ હાલ. અને જો અમારે આ આવી ગઈ છે, સીણા વાવવા જાય છે. કેવા સીણા છે?
આ કેમ સકલામ થઈ ગયા છે હે ભાઈ?
સવારમાં મોઢું નથી ધોયું.
હે ગા દવાયો હતો?
એને ક્યાં ગા દોતા આવડે છે?
એમ ગા દોતા આવડે છે. મગન બાપુને કહેતો હતો કા?
હે ગા દોતા આવડી ગઈ.
બાપુને કહેતો હતો.
અને તું શું કરવા આવી હો? પીણા વાવવાના.
હે જવાનું પૂછા હાલો.
હાલો ને ઉપર સાઈડ રાખતો, હમણાં પાણી ન્યા આવી
હાલે વિકાસ, હાલો.
મારે નાકા વાળવાનું.
જાય.
નાકા તાર પપ્પા બે વારસી.
નાકા વિકાસ તું જાય, હું નાકા તો હું વારી. તું તમે બધાય જાઓ, હાલો.
હાલો હાલો.
નકર હમણાં પાછો તડકો થઈ જાય ને પછી એકેય દેખાવો નહીં. શું કા તમે તડકો થઈ જાય એટલે પછી આ થોડા અહીંયા આવે. એ તો એમ જ કે ને કે હાલો હવે હું વાડી વ્યો જાઉં.
આપણે હાલતા થઈ ગયા હે અને મારા મમ્મી ની બહાર રહી ગયા ને આપણે પાસે ઉગો એની હાલવા માંડ્યા અમે. આજે મારી બેન આવી ગઈ. હવે પસાટે જઈને સીણે વાવી દઈ. જો મારા મમ્મી ની હજે તો વાહ હે, જો અને અમે બધા અહીંયા હે. પસાટે પૂગવા આવ્યા હે. પસાટે છે ને આપણે કોલ ખાવાનો. મારી મમ્મી આવે ત્યારે આપણે સીણા વાવવાના હે. તાલકીને આપણે આંબલી ખાવું નહીં ઉગા કાંઈતરા ખાવાય ને? અહીંયા આપણે આંબલી હે ને તો કાંઈતરા ખાઈ જવાનું. હા આંબલી હે, આંબલી લાગતી નથી. સે આંબલી પણ વહેલું સડી ગઈ છે, ઉપર કઈ સડાય એમ હે નહીં, એટલે આપણે હેઠે હેઠેથી ખાવાની છે. હા એ લગભગ સણા વાવવાના છે, એટલે મારી મમ્મી આવી જાય પછી આપણે કરવાનું છે. આ છે આંબલી.
અને આંબલી છે.
હો પણ કાંઈતરા તો નથી આવ્યા ઉગા. ઓલા બે જો તમે ગીત ગાતા હવે. ગાગા.
હાલો આ હું અમે બે એક ગીત ગાયા.
ગાવાલો.
A for apple ને B for ball, A for apple ને B for ball, દ્વારકાથી આયો મને કાનુડાનો કોલ.
હાલો આ બે ગીતે ગાઈ લીધું ને મારા મમ્મી બધે ત્યાં પૂગી ગયા. ઉતાવળે માટલા ઉપર માટલું ગાવાલો તો એને તો ગાઈ નાખ્યું ને એવું ગા ગાઈ નાખ્યું ને ગીત ગા.
એવું બચ્ચું છે, એવી આઈટમ છે. મોટું તારું નાનું ને વાત તારી ખોટી, તને સમજણ નહીં પડે નેલ બતા તું ખોટી.
વાળી છોટી.
રંગ રંગ પાડીશ તઈ મારું તરી ગોટી. હાજી નહીં.
આ બધા ગીત ગાઈ નાખ્યું. આપને આવડતું નથી તો આપણે ગાવાનું નથી. નહીં ઉગા, તને તો આવડે છે.
चला है मेरा चकली कड़ा तेरा, तुझे तो नया यार मिल गया। ओ मुबारक हो तुझे, चला कर मुझे, तुझे तो तेरा यार मिल गया। तूने तूने तरस ना आया, ओ देखी मेरी मजबूरियां, ओ देखी मेरी मजबूरियां।
દેખા મેરી મજબૂરિયા, मेरी મજબૂરિયા.
આ ઉગલો તો આ વીરના જરી ભરેલા.
जरी परेला साफारे અરને ગવારે વીરને
અવીરને જોતા
આ મારી મમ્મી જો અહીં આવી ગઈ છે. હવે શીણા વાવવાનું કરવાનું છે.
હેલો,
મારી મમ્મી ખડ પાડવા માંડી અને જામફળ ચાલુ કર્યું.
આ દાંતેડીની જરૂર છે પણ હવે
દાંતેડી લેવા કોણ જાય?
પાસી જાય.
હું ઉગો જાહે હવે.
અહીંયા જો આ બધા હે ને ઠેક આપણે ક્યારના ગયા ને અત્યારે ઠેક આવ્યો ભાઈ. અત્યારે લગીન કરતા હતું અને આપણે હવે શેઠ
હે પણ કાકા,
આ શીણા વાવવાના હે. શીણા માથું રે પેલા માથું માથું નો થોડું
આ હું દસ્તો લઈને બેઠી.
શું કહેવાય એને પાછી? ગુલાબ દસ્તો.
ગુલાબનો દસ્તો કહેવાય,
આને શું કહેવાય ને આમ હરખું રેખે આને શું કહેવાય ને કોમેન્ટમાં કહી દો.
ગુલાબનો દસ્તો કહેવાય, ગુલાબનો દસ્તો કહેવાય.
ગુલાબનો દસ્તો. અમારો વાણી સામે ટાવર આ પેલો, અહીંયા બીજો, આમ એક ઊભો થયો જો વાણીઓ. ત્રણ બનાવી દઈશ.
કેડી નો આવે ને એવી કેડી તને બનાવી દઉં.
કેળી કરે નહીં પાછો પારા ઉપર કેરી કરે છે. એટલા મત સાફ કર્યું પછી આમ ખોડો જામ્યો હે.
આપણે આ બાજુ જો પાણી હાલે છે અને આ બાજુ જો આ બે મા દીકરો ભૂખા થઈ ગયા. જુઓ આ ઉગાભાઈ, ઉગાભાઈ પણ કુકુરિયાની બહાટી બોલાવે છે. તું હતી ને ભૂખી થઈ ગઈ. વાહ ભાઈ વાહ.
ખપારી એમ એમ કઈ હાલે?
ખપારી ત્યાં હાકી છે જ ક્યાં? ખપારી હાકી હોય તો આપને એમ થાય કે તને ભૂખ લાગી ગઈ. તારે વિકાસ નથી નાસ્તો કરવો? કરી લીધો? ઠીક છે, સારું હાલ તે. હવે એક કોથરી નથી હો. ક્યાં છે ગોપુ હજી? અને જો આપણે આ બાજુ હજી એક ભાગની કોથરી પડી છે અને વિકાસભાઈ ખાલે ખાલી અત્યારે બળ કરે છે. તો હજી આપણે હજી આ બધું કોરવાણ કાઢવાનું. આ બાજુ એક પારિયું પી ગયું છે અને હજી આ બાજુ એટલું બધું બાકી છે. બાકી હજી ઘણું બધું છે. ઉગાભાઈને બે બાજુ પાણી આવી ગયું છે અને એને ખબર નથી કે આ બાજુ પાણી આવી ગયું છે. અને વૈસે પારે ઊભો રહી ગયો છે. હમણાં જોઈએ કેવી રીતે નીકળે છે. ઉગા, એ ઉગા, પાણી આવી ગયું, હવે બહાર કેમ નીકળી? હે નીકળ તો હાલ હાલ બહાર નીકળ, પછી ક્યાંથી નીકળીશ તું? એમાં ખાડા નથી કરવા. એ હાલ હાલ બહાર નીકળ તો આમ પાણી ક્યાંયનું ક્યાંય વયું ગયું. હા લે હલવાનો. એ હવે એ બાજુ ડોહ નો હલાય લા, પણ એલા એ બાજુ નો હલાય લે. ઓય આ વની આ ભાઈ એ બાજુ નીકળ, ત્યાં ગારામાં ક્યાં જા? આ કેમ થયું? હે પગ બગડ્યા ને? અહીંથી ને લીવર મારવાનો. કેટલાની સ્પીડથી ગાડી ભાગવાની છે? હેલા હવે પાછો એ બાજુ પાણીમાં વયો જાય. આ તો શોર્ટ બ્રેક લાગે. હું એ ગાડી ફફડાટી કરી આ ઠેકી ગયો ગાડી. અહીંથી તો ભીં પડી ગયો ભાઈને.
જો પાણી વારતા વારતા થઈ ગયા બપોર. તે અમારે દોસ્તાર વિકાસ અને હું અને આવડા બે લખણ ખોટા ખાવા નથી બે હતા. હાલો હાલો, ખાવા બેસી જાઓ.
વાડીએ ભાત કર્યું છે.
વાડીએ વાત ભીડું ભલે હોય, અહીંયા ખાવા ગયો. હાલો,
ભૂખ જ નથી.
હવે ભૂખ નથી લાગી? તો જો આ બે ને ભૂખ નથી લાગી તો હવે અમે ખાવા બેસી ગયા છીએ. તો હાલો બધા બપોરા કરવા. કા દોસ્તા? જો આ બટેટાનું ને ગુવારનું ને ઊંધિયું શાક, રોટલા ને સાઈસ ને. દોસ્તાર, મરચું ઘટે હો દોસ્તાર. ના ના. તો હાલો બધા બપોરા કરવા. અમારે દોસ્તારને તો બહુ ભૂખ લાગી છે એટલે એ તો સામું જોયા વગરની ખાવા માંડી છે. હવે જો આટલા કેરા બાકી રહ્યા છે, 10-12 કેરા બાકી, બધું પાઈ દીધું છે આ બે પારિયા વિપલા. અને અમારે સાથીભાઈ જો આ બગલો, આપણે પાણી વારતા હોય એટલે આ બગલા આપણી હારે ને હારે હોય. તો ત્રણ ચાર ન્યા છે, બે ત્રણ અહીંયા રખડે છે. જો હવે આપણે લાઇટ વહી ગઈ છે અને તો પછાટેથી ડોડા તોડતા આવ્યા છે. હવે આ બાજુ ડોડા ફોલવાનું ચાલુ થઈ ગયું છે. હમણાં ડોડા ફોલીને આ ન્યાન જ શેકી નાખવાના છે.
આવા કેમ?
કેવા છે બતાવી તો.
દાણા.
સફેદ સફેદ દાણા કેમ દેખાય છે?
સફેદ દાણા નહીં આ.
કેમ?
ઓલા પાકી ગયો છે.
પાકી તો નથી ગયો, હા ખીર્યો જ છે. હા.
કાસો નથી કઈ.
ખપારી હાકીને હાકીને મારા હાથ તો જો થઈ ગયા, કલર બેહી ગયો.
મારા હાથ ગંધાય. ઓલા વાળા ગંધાય, કોંગ્રેસ ઉપાડ્યું.
પણ તને એવું સાલુમાં કોણ હળી કરવાનું કહેતું હોય છે? આ દોડો તો આ ક્લાસ પીળો થઈ ગયો, એટલે એમ પાયકો નથી.
કાસા છે.
સારા છે કાચા. હા, એટલા ડોડા થયા છે, 10-12 ડોડા છે. અને હવે આપણા હાઠિયું છે હાજરમાં. હમણાં અહીંયા કણે ભડકો કરીને.
કઈ બસ છે વાકણે સાંયે.
હા હા, સાંયે જ શેકવાના હોય ને. ડોડા શેકાઈ ગયા છે અને અમે બધા ગ્રુપમાં બેસી ગયા છીએ ડોડા ખાવા.
ઈ આયલો અહીં આયલો.
જે કાયલો આવે છે.
હજે તો એક જણ તો વાહે હાઈલો આવે છે અને ડોડાઈ પણ કઈ એમ શેક્યા છે, વાત જવા દ્યો તમે. હાલો હમણાં તમને ડોડા બતાવું. એટલે આ તું અત્યાર સુધી ક્યાં હતો?
વાડીએ જતા બીડી બાકસ જેવો.
બીજા
જોવો, આ અમારે ઉગાભાઈ દોસ્તાર વિકાસ આઈલો, આ બીજો દોસ્તાર, આનું તમે ઓળખતા હશો.
કાસો છે.
આ મયુ.
આ વિડીયોમાં આવે.
તો ડોડામાં જમાવટ પાડી છે.
2, 4, 6, 7.
હા, અને હજી આ ભઠ્ઠામાં જો કેટલા ડોડા પડ્યા છે.
અડધા છે.
તો આવો બધા ડોડા ખાવા.
તો જો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં કહો અને નવા વિડીયોમાં પાછા આવી જાઓ.
કા ગરમ લાગ્યો? બહુ ગરમ છે. <laughs>